રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે હિતેશ પટેલિયા અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગર તળાજામાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. હવે આપણે આજના વિડીયોની માલિપા વાત એ કરશું કે ભાઈ સહારા ઇન્ટરનેશનલ કેમિકલ કંપનીનું ટોલફેન પાયરેટ જે આવે છે એ આપણે આ કપાસના ફિલ્ડની માલિપા છાંટ્યું હતું અને સાથે સાથે સિગ્મા કંપનીનું જે ઢાલ દવા આવે છે એ ઢાલ દવાનો પણ આપણે ઉપયોગ આ ખેતરની માલિપા કર્યો હતો. હવે એનો ઉપયોગ કર્યા પછી આપણને શું ફાયદો થયો છે, શું રિઝલ્ટ મળ્યું છે, કેવું પરિણામ મળ્યું છે, કે દિવસે ડેમો આપ્યો હતો, કેટલા દિવસનું એમનું રિઝલ્ટ છે, પછી કપાસમાં નવી કોળ કુણપ અને ફૂટ કેવી છે, કેટલા દિવસ માટે તમારે આમાં છાંટવું ન પડે, માલ ઢોર માટેની કેવી રાહત રહે, આપણે બધી ચર્ચા આપણે આ વિડીયોની માલિપા આપણે કરીશું. તો આ કપાસ છે અને કપાસના પાકની માલિપા આપણે એ જે એમનો જે પ્લોટ છે આખો, એ પ્લોટની માલિપા આપણે દવા આપી હતી. અમે આપવા આવ્યા હતા ડેમોન્સ્ટ્રેશન, બરોબર, કે ભાઈ તમે અમારો માણસ છે આવ્યો છે એ તમે ડેમો આપી દો અને પછી તમે અમને 15-20 દિવસે કહો કે ભાઈ રિઝલ્ટ કેટલા દિવસ રહ્યું, કેવું રિઝલ્ટ આવ્યું છે, કેટલા સમયની માલિપા પરિણામ આવી ગયું છે, કેવી કેવી જીવાત મરી ગઈ છે અને કેટલા સમય સુધી તમને આમાં રાહત રહે. તો કાકાએ એવું કીધું કે ભાઈ ડેમો નથી દેવો, આપણને ખેતી કા સાગરના વીડિયો ઘણા બધા જોઈએ છે અને ભરોસો છે, અને જો એ વ્યક્તિ અહીંયા આવી અને અથવા તો એમ કહેતો હોય કે ભાઈ આ ફલાણા ભાઈની વાડીએ તમે જાઓ અને ના ડેમો દઈ ગયો, ફલાણા ભાઈ એટલે કે માવજીભાઈ, બરાબર છે. તો માવજીભાઈ એવું કીધું કે ભાઈ આપણે એમના વીડિયો જોઈએ છીએ અને આપણને તમારે ડાયરેક્ટ દવા જ આપી દેવાની છે. તો આપણે આજે એમનો ફિલ્ડની વિઝિટ કરવા માટે આપણે આવ્યા છીએ, બરાબર છે. લાંબો લાંબો ઠેઠ સુધી કપાસ છે, બધે તમતાર કાંઈ ઉપાધિ જ નથી, બરાબર છે. તો હવે આપણે ડેમોન્સ્ટ્રેશન આપણે આપ્યો છે એમને 19 તારીખે, 19/8, 19 ઓગસ્ટ, ઓગસ્ટ એટલે 8મો મહિનો, બરાબર. અને આજે તારીખ કેટલી છે ભાઈ? 11 ને 11 તારીખને 9મો મહિનો, 11 તારીખ અને 9મા મહિનામાં આજે ફિલ્ડમાં આપણે ઊભા છીએ, બરાબર છે. અને એ પણ તમને કોઈ કપા હિલોરા માળે છે, કોઈ ઉપાધિ જ નથી, આમાં કોઈ ટેન્શન જ નથી. અને એમની તો ખાલી એને મેળો કરવા જવાનું કીધું હતું, એને તો ગણેશ ઉત્સવ એમ મનાવી લીધો છે. મને કે હજી એક વખત છાંટી દઈને એટલે કે હરાદેવ એ હતા ને ડાયરેક્ટ નવરાત્રીમાં દાંડિયા સીધા ગરબા રમી અને સીધું તમને કહું પછી ઓલામાં છાંટવું છે આપણે, એ કે શરદ પૂનમ ઉપર જ તે, તો મને કે લેતા આવજો તે હારવાર, બરોબર છે. તો આપણે માનો કે કેટલા દિવસનું રિઝલ્ટ મળ્યું છે, તો 19 તારીખથી માંડી ગણો, 19 દિવસ ડેમો આપ્યો એ દી આપણે કાઢી નાખી, બરોબર. એને 31 મહિનો હતો એટલે 20 તારીખથી ગણો એટલે 31 તારીખમાં 11 દિવસ ઈ થાય, 11-12 દિવસ અને 11 દિવસ આજના આ થાય, એટલે કે 22-23 દિવસ ટોટલ ટૂંકમાં થશે.
22 થી 23 દિવસ હજી ટોટલ ટૂંકમાં જો થયા હોય, સહારા ઇન્ટરનેશનલ કેમિકલનું ટોલફેરા પંપે 50 ml લેખે નાખ્યું હતું અને સિગ્મા કંપનીનું જે ઢાલ નામની પ્રોડક્ટ આવે છે એ પંપે 50 ml નાખી હતી. હવે આમાં કઈ જીવાત હતી અને કઈ જીવાતના નિયંત્રણ માટે નાખી હતી કે ભાઈ સફેદ સાસડી, લીલી સાસડી, મોલોમસી, તરતરિયા, થ્રીપ્સ, ગોળો, પાનકથીરી, કુકડ અને સુસ્યા, આ બધી વસ્તુ હતી. એના માટે આપણે સહારા ઇન્ટરનેશનલ કેમિકલનું ટોલફેરા પંપે 50 ml લેખે આપ્યું હતું. અને સાથે સાથે આમાં મિલીબગ હતી અને માલઢોર આવી જતા હતા, બરાબર છે. માલઢોર એટલે કે ભાઈ રેડિયાર ગાવડા આવી જતા હતા, ખૂટી આવી જતા હતા અને રોજડા પણ આવી જતા હતા. તો હવે આના માટે ખેડૂત મિત્રે આપણી પાસે સોલ્યુશન માંગ્યું હતું. હવે એ સોલ્યુશનના રૂપમાં આપણે એમને કીધું હતું કે ભાઈ તમે ઢાલ જે આવે છે સિગ્મા ક્રોપ સાયન્સ કેમિકલનું, એ તમે પંપે 50 ml નાખો એટલે તમને એમાંય રાહત થઈ જાય, માલઢોરે નહીં આવે તમારે કોઈ, અને મિલીબગમાં પણ તમને સારું એવું કામ આપશે, બરાબર છે. બીજી વસ્તુ કે તમે ટોલફેરા નાખશો એટલે બધી જીવાતામાં એક જ હારે હડફનારાની હેઠી થઈ જાય, એટલે તમારે બીજી કોઈ પણ વસ્તુની પળોજણ રહેશે નહીં. તો ખેડૂત મિત્રોએ મને પૂછ્યું હતું કે મને કે હિતેશભાઈ લગભગ લગભગ કેટલા દિવસ આનું પરિણામ રહેતું હશે? તો આપણે ટોલફેરામાં તો આપણે કહીએ છીએ ભાઈ એવરેજ કે ભાઈ તમારે 15, 17 દિવસ, 20 દિવસ સુધી હરખી ઘાટી જાડી સાટી લે છે વ્યવસ્થિત, તો કાંઈ ઉપાધિ કરવાની જરૂરિયાત રહેતી નથી. તો હવે આજે જે 23 દિવસ થઈ ગયા છે ખેડૂત મિત્રોને, 22 થી 23 દિવસ થઈ ગયા છે, તો ખેડૂત મિત્રોનો પોતાનો અભિપ્રાય એવો છે મને કે હિતેશભાઈ હજી આમાં છે ને એ કે અઠવાડિયું દવા હું ન છાંટું ને તો પણ હાલશે. મેં કીધું ભાદરવા મહિનાની માલપા, મેં કીધું તમે અઠવાડિયું ન છાંટો ને એવી મેં કીધું વાત જ નહીં કરવાની. મને કે કેમ? મેં કીધું ભાદરવા મહિનામાં તો આપણે કેમ શ્રાવણ મહિનો આવે છે ને જય ભોળાનાથ ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય કરતા હોય, એવી જ રીતે ભાદરવો મહિનો એટલે પિતૃ મહિનો કહેવાય અને એમાં ગરમી વધારે પડે છે, ઠંડીનું વાતાવરણ રહેતું હોય છે, વાદળછાયું વાતાવરણ રહેતું હોય છે, વારાઘડીએ ઝાપટા આવતા રહેતા હોય છે, વરસાદ આવતો રહેતો હોય છે અને આવા સમયની મારી પાસે થ્રિપ્સનો એટેક વધારે પડતો આવતો હોય છે. મને કે ગમે એવી થ્રિપ્સ હોય મારા કપાસની માલિપા હજી છે નહીં, અને હું તો એમ માનું છું કે હજી અઠવાડિયું તો મારે દવા છાંટવાની જરૂર નહીં પડે, નહીં પડે ને નહીં જ પડે, બરાબર છે. તો મેં કીધું એનું રિઝલ્ટ તમારે હજી અઠવાડિયું ન છાંટો ને તો 30 દિવસ થઈ જાય, એટલે 30 દિવસ કરતા મેં કીધું આપણે 25 દિવસે આપણે એક સ્પ્રે મારી દેવો જોઈએ, કારણ કે ઘણી વખત એવું હોય છે કે ભાદરવા મહિનામાં ગુલાબી ઈયળને તમને ઈંડા બચ્ચાને ફૂદાનું થોડુંક આક્રમણ રહેતો હોય છે, એમાં જો તમે દવા છાંટી ગયો તો આમાં સારું પડે. તો મને કે એક કામ કરો, તમે વિડીયો બનાવો તો આવો જ છો. મેં કીધું હા. તો મને કે મારે હાટો દવા લેતા આવજો. તો આપણે એમની માટે હારો દવા લેતા આવ્યા છીએ. એટલે બોટલ તમને બતાવી દી કે બા સહારા ઇન્ટરનેશનલ કેમિકલનું ટોલફેરા નામની દવા છે, પંપે 50 ml લેખે નાખવાનું છે અને એની સાથે આપણે એમની માટે સિગ્મા કંપનીનું ઢાલ લાવ્યા છે, બરાબર છે. તો આ ઢાલ પણ દવા પંપે 50 ml લેખે નાખવાનું છે. હવે આનું કામ કેવું છે ઢાલનું ખબર? કોઈ પણ પ્રકારની જીવાત મારતું નથી. ખાસ ખેડૂત મિત્રો યાદ રાખજો, કોઈ પણ પ્રકારની જીવાતને મારતું નથી, પણ 20-25 દિવસ સુધી તો કાકા એને ખાવાય ન દે.
હખે ખાવાય ન દે, કારણ કે કડવું જ એટલું બધું થઈ જાય કે એનો ફાયદો ખેડૂતોને ડાયરેક્ટ એ મળે કે જે કાંઈ જીવાત આમાં આવતી હોય એ જીવાત અંદર બેસીને રસે ચૂસી ન શકે, કારણ કે છોડવો આખો કડવો થઈ ગયો હોય, બરાબર છે. કોઈ પણ પાકમાં તમે નાખી શકો છો વિધાઉટ શાકભાજી. શાકભાજીમાં ઉપયોગ નથી કરવાનો, કારણ કે શાકભાજી પછી તમને કહું એ તમે રીંગણામાં સાટ્યું હોય તો કારેલાનો સ્વાદ આવે નકરો, એટલા માટે શાકભાજીમાં નાખવાની ભલામણ નથી. કપાસમાં તમને જે 20-25 દિવસ સુધીના આના જે પરિણામો મળે છે ફાયદાકારક, એમાં બીજો ફાયદો એ છે કે ગુલાબી ઈયળના ઈંડા બચ્ચાને ફૂદા હોય ને એ તમને કોઈ આમાં રસ ચૂસીને જીવાત રહેતી હોય છે અને ઝીંડવાની અંદર ગરી જતી હોય છે. હવે છોડવો જ આખો કડવો થઈ જાય તો આવી અવડી અમથી જીવાત એ ઝીંડવું ખાઈને અંદર તો કેમ રહી શકે? અને રહીને તે અંદર એને બેઠા બેઠા રસ ચૂસવાનો છે અને એ હારી હારી વસ્તુનો રસ ચૂસવાનો છે, તો એ છોડવો જ આખો કડવો થઈ ગયો હોય તો આપણને એમાં ફાયદો મળે. આ ખુદ ખેડૂતનો અનુભવ છે માવજીભાઈનો, બરાબર છે. મને કે અત્યારે આપણે મારા સાપા ઝીંડવા ઓછા છે, મને કે હતા પણ વરસાદ બહુ છો ને પવન એવું આવ્યું કે નહીં અઠવાડિયા પહેલા આપણે હાથે માઠે ઉપર, તો એ બધા સાપાને એવું ખરી ગયું છે. મને કે હવે નવા ધીમે ધીમે પાછા આવતા જશે. ફાલની દવા અમે નાખી નથી, અમે આપી નથી, કારણ કે આપણે હાથીભાઈ વૈયા છે ને, હાથી નક્ષત્ર, પછી મને કે આપણે ફાલની દવા નાખશું. પછી તમ તારે એ દવા એવી બધી હાઈ ક્લાસ આવી ગઈ છે, તમને કોઈ અઠવાડિયા 10 દીમાં લાગત ફાલ સોરાડી દે, ચટાપટી બોલાવી દે, એટલે આપણે પછી એ ફાલની દવા નાખીશું. તો આપણે તમે જોઈ શકો છો ખાસ ખેડૂત મિત્રો કે એ પછીની કોળ, જો અમે દવા નાખ્યા પછી આ આવડી કોળ આવી છે, બરાબર છે. અને એકદમ મસ્તનું તમને એમાં સારામાં સારું પરિણામ મળે છે, બરાબર છે. આ આટલો કપાસ ઊંચો થઈ ગયો છે, આ મારા, ઓહો, મારા માથા બરોબર ઉપર ગયો, બાય બાય બોલો. એટલે આ કપાસ સારો છે અત્યારે. અને જો આમાં તમને લાંબા સમય સુધીના રિઝલ્ટો રહેતા હોય તો હંમેશને માટે તમારે દવા સારી વાપરવી જરૂરી છે, બરાબર છે. તો ખાસ ખેડૂત મિત્રો, સહારા ઇન્ટરનેશનલ કેમિકલનું તમે ટોલફેરા વાપરો અને સાથે ઢાલ પણ તમે વાપરી શકો છો. આમાં તમને લાંબા સમયના પરિણામો મળશે. ખાસ ખેડૂત મિત્રો, તમે જે ફુવારો વાપરો છો એ 3 ચકડીવાળો કે 4 ચકડીવાળો વાપરો, 5-6 ચકડીવાળો ફુવારો વાપરવાની કોઈ જરૂર જ નથી, કારણ કે હવે ઓલા ટર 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 પંપ થાય એ પંપ આપણી પાસે નથી. આપણી પાસે પંપ કયા છે? ઇલેક્ટ્રોનિક બેટરીવાળા, બરોબર છે. અને એ તમને કોઈ ફૂલ મૂકી દો એમાં 7-8 8-8 ચકડીવાળો હોલમાં ફુવારો છાંટો, દવા એનો ઈ, ખેડૂત એનો ઈ, પાક એનો ઈ, જમીન એનો ઈ, પાણી એનું ઈ, છાંટવા વાળો એનો ઈ, છતાંય તમને કોઈ 20% રિઝલ્ટમાં ફેર પડે. કેટલો? 20% રિઝલ્ટમાં ફેર પડે. તો આપણે 3 સકડીવાળો અથવા 4 સકડીવાળો જ ફુવારાનો ઉપયોગ કરવો જોઈએ ખાસ ખેડૂત મિત્રો. તો આપણો નવો વીડિયો ન આવે ત્યાં સુધી રજા આપો. રામ રામ, જય જવાન જય કિસાન. સારો વીડિયો લાગે ને કાકા તો સબસ્ક્રાઇબ કરી દેજો અવશ્ય. આભાર.